મોહસિન નકવીએ કહ્યું, "હું કાર્ટૂનની જેમ ઊભો રહ્યો." બીસીસીઆઈના સવાલ પર પીસીબી ચીફે જવાબ આપ્યો, ભારત મારી પાસેથી એશિયા કપ નહીં લે તેવું તેમણે જણાવ્યું ન હતું. ભારતે એશિયન ક્રિકેટ કાઉન્સિલ એસીસી આજે તેમની બેઠકમાં એશિયા કપ ફાઇનલ દરમિયાન ટ્રોફી રજૂ ન કરવાના નિર્ણયનો સખત વિરોધ કર્યો હતો. એસીસીની વાર્ષિક સામાન્ય સભા મંગળવારે તેના દુબઈ મુખ્યાલય ખાતે યોજાઈ હતી. ભારતના રાજીવ શુક્લા અને આશિષ લોર એસીસીના મુખ્ય સભ્યો સાથે હાજર રહ્યા હતા. બંને વીડિયો કોન્ફરન્સિંગ બેઠકમાં જોડાયા હતા. બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે કાઉન્સિલ ટેસ્ટ પ્લેઇંગ સભ્યો ભારત, પાકિસ્તાન, શ્રીલંકા, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશ ટ્રોફી આપે નહીં આપે તે નક્કી કરશે. દરમિયાન મીડિયા રિપોર્ટ્સ અનુસાર ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ બીસીસીઆઈના પ્રમુખ રાજીવ શુક્લાએ મીટિંગમાં એસીસી અને પીસીબી ચીફ મોહસિન નકવીને પ્રશ્નો કર્યા હતા. અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ એન્ડ શેર કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.